Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના નવા બ્લોગમાં. અને ભાઈ, આજે તમે કોમેન્ટ ન કરતા વહેલા ઉઠો, કારણ કે સવા છ થયા છે અને આજે જવાનું છે, થોડું ઘણું શૂટ છે, તો શૂટમાં જવાનું છે. તો બસ કાંઈ નહીં. અને રાતે આજ તો ભાઈ ભૂકા નીકળી ગયા, ત્રણ વાગે સૂતો અને પાછું જો સવા છ થયા ત્યાં ઉઠી ગયો. કાંઈ નહીં, હવે નીચે જઈએ, નાહી ધોઈ ફ્રેશ થઈને નીકળીએ. તો જો આપણે થઈ ગયા છીએ મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ અને મમ્મી બનાવે છે મારી માટે ચા. Good morning mummy.
હા, ગુડ મોર્નિંગ.
જય ગોપાલ.
જય ગોપાલ.
કેમ છે?
મજા જ હોય ને, અત્યારમાં ઉઠ્યા હોય એટલે મજા જ હોય.
તો વાંધો નહીં.
હમ.
જો ભાઈ, ચાની રકાબી રેડી થઈ ગઈ. તારી પીવાની ચા?
મારે હજી નાવાનું બાકી છે.
ઓકે, મસ્ત મજાની ચા બને છે. ફાફડી પડી છે ને?
હમ.
હા, કરી લઈએ એવો કા. કઈ વાંધો નહીં, મસ્ત થોડો ઘણો ફાફડીનો નાસ્તો કરી લઈએ. ચલો મળીએ. જો આ અમારા જયેશભાઈ બોકરાજી જે મને સાત વાગ્યાનું કહીને પોતે આવ્યા છે સાડા સાતે, તો આનું કારણ શું છે?
અલા ભાઈ, ચાર વાગ્યાના અલાર્મ મૂક્યા હતા, તારી ઊંઘ જ ના ઉડી.
હમ ઓકે, સાત વાગે હું ફોન કરું છું, મને કે લે મોડું થઈ ગયું.
ચાર વાગ્યાના. બરાબર.
તો ઊભા થાવ, મોડું નહીં, સાત વાગ્યા, સાત વાગે નીકળવાનું હતું.
ના, તઈ તો નાઈન બારો આવ્યો હતો, કપડાં પહેરતો હતો,
અચ્છા, અમારે છે ને વીસ કિલોમીટર કાપવાનું છે, સાડા સાત થયા છે ને આઠ વાગે પૂગવાનું છે.
પણ સારું
કેમ થાય, લીવર દેવું પડશે ને?
ચોકડું દબાવવું જ પડશે. એમાં જો આવી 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 પ્રજા હોય ને એટલે એ ફૂકવા જ ન દે.
ધીમે ધીમે ધીમે, કઈ વાંધો નહીં. હાલો ભાઈ, ફટાફટ અમે પૂગી જઈએ, અમારે થઈ ગયું મોડું. ભાઈ ફાઇનલી આપણે સેટ ઉપર પહોંચી ગયા છીએ અને અમારા Sunny bro. Hi bro, how are you?
Hi bro, I am fine.
કેમ છો, મજામાં?
બસ મસ્ત એકદમ.
તો વાંધો નહીં, ઘણા લાંબા ટાઈમ પછી મળ્યા નહીં?
હા યાર, આજે જોઈએ કેવું શૂટ થાય છે આજે.
એ અમારા સની બ્રો હે. શું કહેજો?
આજે જોઈએ છે કે કેવું શૂટ થાય છે.
હા યાર, મસ્ત મજાનું શૂટ થાય, સેટ બેટ હજી થાય છે, પછી તમને ચાલુ થાય પછી બતાવું કે કઈ રીતનું હું શૂટ છે. જો ભાઈ, ફાઇનલી આપણને નાસ્તો મસ્ત મસ્ત મજાનો મળી ગયો છે, બ્રેડ બટર અને પૌવા. જયેશભાઈ જો લપેટવા બેઠા છે, બહુ ભૂખ લાગી હતી.
Next level.
Sunny bro, કેવી ભૂખ કેવી લાગી હતી?
સવાર સવારની ભૂખ કેવી હોય, મસ્ત જ હોય ને.
હાલો બધા નાસ્તો કરવા માટે ભાઈ, એક નંબર હો નાસ્તો, ગજાનંદના પૌવા. જો ભાઈ, અમારું ફાઇનલી અહીંયા સેટઅપ ચાલુ થઈ ગયું છે, સોરી થઈ ગયું છે સેટઅપ. અને જો સની બ્રો, હાલો કેમેરા બેમેરા રેડી કરી કરવાના હવે.
રેડી જ છે, ચલો.
જો ભાઈ, કેમેરા બેમેરા રેડી છે. This is our camera, Canon Canon and gimbal and Sunny bro and એ ક્યાં મેક ઓલો સોરી આઈપેડ હે.
સ્ક્રીન જોવાનું, પ્રીવ્યુ
ઓ my God, preview જોવા માટે પાણી પાણી પી લઈએ આપણે, ઘરનું પાણી, આ બધું ઘરનું લાવેલું.
ઓ બિંદાસ. અરે વાહ,
હાલો, થોડીક વારમાં સેટઅપ બેટઅપ ચાલુ થાય પછી ધંધો કરીએ ને. શું કેવું, ધંધો કરવાનો ને? મેડિટેશનમાં બેઠા અત્યારે જો. અને એકચ્યુઅલી એ છે ને, જયેશભાઈ અમારા સાદું વોટર નથી પીતા, તો એ છે કયું છે, બિનલી કયું છે, બેઇલીનું પીવે છે.
ડેઈલી.
Oh my God, this is professional માણસ છે આ બધા. શું તો વાગ્યા છે સાડા બાર ને બસ જો બારે આટો મારો આવ્યો હતો. એક સેશન પતી ગયું છે. એમાં એવું છે, વિડીયો અને ફોટોનો બંને ડિપાર્ટમેન્ટ અલગ પાડેલો છે, એટલે પહેલાં ફોટો બતાવી દે પછી અમારો વિડીયોનો વારો. એવી રીતે અલગ અલગ સિક્વન્સમાં ગોઠવું છે, એટલે બંનેને ડિસ્ટર્બ ન થાય અને પ્રોપર શૂટ થાય. તો બસ એ રીતે છે ને ભાઈ, કંટાળો આવે જ્યારે બેહવું પડે ને એમાં. કામ કરવાનું હોય ને તો વાંધો ન આવે, પણ બેહવામાં કંટાળો આવે. કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ જોઈ લેવું બીજું હું. જો તમને બતાવી દઉં કે શૂટ અમે કઈ રીતે કરીએ છીએ. જો જયેશભાઈ ત્યાંથી શૂટ કરે છે અને આ છે મોડલ. તો આવી રીતે જ્વેલરીનું શૂટ ચાલે છે અહીંયા અને આપણું કામ પતી ગયું છે અને અત્યારે વિડીયો શૂટ ચાલે છે જયેશભાઈનું. તો આપણે મસ્ત શાંતિથી બેઠા છીએ. તો ભાઈ જમવા માટે બેસી ગયા છે, બટેકાનું શાક. ભૂખ લાગી છે. કેટલા વાગ્યા જુઓ તમે, ખાલી અઢી ઉપર થયું છે.
આ શેનું છે?
ઊંધિયું છે, એ ઊંધિયું છે, બટેકાનું શાક, પૂરી, દાળ ભાત. શનિ બ્રો is here. અને હાલો બધા લબટવા. કા ભાવ ભાત ભાત વધારે ખવાઈ ગયા લાગે છે, ઊંઘ ચડી ગઈ?
બહુ ખવાઈ ગયા ભાત, હવે પચાવવા માટે ઘડીક હોવું પડશે.
કાંઈ નહીં, હુઈ જા હુઈ જા, હાલો બીજું હું.
ઘડીક આરામ કરી લઈએ.
ઓ આરામ બરામ ડન છે, ડન છે,
મોડલ તૈયાર થાય છે, થોડું એ મેકઅપ વેકઅપ કરી લે, પછી પાછું સેશન ચાલુ કરીએ.
ડન છે.
હવે થોડો કંઈક નવો ડ્રામા ક્રિએટ કરીએ એટલે માર્કેટમાં મજા આવે.
ઓકે, હા કાંઈ નહીં, હાલો ગુડ નાઇટ, હુઈ જાઓ.
નહીંતર પછી ચાલો.
હેલો લાઈટ દાદા, how are you?
I am not good.
Why
હવે નહીં કેવું,
why
હવે નહીં કેવું.
light દાદા થોડા શરમાય છે. લાઈટ દાદા મસ્ત લાઈટ આપે છે ભાઈ, સવારના બહુ મહેનત કરે છે ભાઈ.
લાઈટ દાદા શરમાતા નહીં, પણ લાઈટ દાદા એવું જોઈ જાય ને એટલે શરમ આવે.
એવું બધું બ્લોગમાં નહીં કહેવાનું, વેજ બ્લોગ છે આપણો. મસ્ત કામ છે લાઈટ દાદાનું. એ બી હે. और ये पूरा सनी ब्रो, कैसा चल रहा है શૂટ બ્રો?
હેલો, બસ મસ્ત છે,
ગુજરાતી ગુજરાતી જોરદાર ચાલે છે.
મસ્ત જોરદાર છે તમારી સામે.
જો જયેશભાઈ અને ઋષાંકભાઈ વાં શૂટ કરે. જો નવરો બેઠો બેઠો ને થોડું તમને જ્ઞાન પેલી દઉં, ખબર હોય તો ગાળો ન દેતા પ્લીઝ, સોરી. જો આ છે ને એ લાઇટનું રિફ્લેક્ટર છે, એટલે લાઇટ કેવું છે, પાછળથી અહીંયાથી લાઇટ આવે, જે હાઈ બીમ હોય ફૂલ એટલે ફૂલ, લાઈક સ્કિન ટોન ફૂલી ન જાય ને એના લીધે આ સોફ્ટ લાઇટ માટે આ સોફ્ટ બોક્સ ટાઈપનું કહેવાય છે. પછી આ બે એ જે બી લાઇટના જ છે અને આ બધી લાઇટ્સો છે. જો આ છે ને બધા લાઇટ દાદા છે, એ લાઇટને બધું સેટઅપ કરે છે અને બસ આ રીતનું છે. તો અત્યારે વાગ્યા છે છ અને ભાઈ હજી તો કેટલા સાત આઉટફિટ પૈતા છે ને હજી સાત બાકી છે, એટલે લગભગ રાતના નવ દસ તો અહીંયા જ વાગી જવાના છે. એટલે અત્યારે ચા પીવા માટે જાઉં છું બહાર. ભાઈ એક સવા કલાક પછી અમારું ફાઇનલી સેશન ચાલુ થઈ ગયું છે. જો જયેશભાઈ લાગી ગયા છે, મોડલ પણ આવી ગયા છે. એ અમારા લાઇટમેન એના પબજી ખેલ રહા હે, બોલો એને કંટાળો આવે છે. જોયું? કાંઈ નહીં ભાઈ, શૂટ બૂટ ચાલુ થઈ ગયું છે. ચલો જો ભાઈ ફાઇનલી એ લગભગ ચોથું કે પાંચમું સેટ બદલાય છે અને વાયગા છે સવા સાત. હજી અમારું શૂટ પૂરું થયું નથી. અને જો અહીંયા અમે અમારું શૂટ પતાવીને બેઠા છીએ એક સેશન. શું કે બ્રો, મજા?
બસ મજા, જલ્દી પતે એટલી રાહ જોઈએ.
ભાઈ અમે ક્યારના બે કેટલા વાગ્યા? સાત વાગ્યાના આવ્યા છીએ ને કા આપણે? સાત વાગ્યાના આવ્યા, સાડા નવે ચાલુ થયું અને સવા સાત થયા છે, એટલે લગભગ બાર કલાક થઈ ગઈ ને આપણે? બાર કલાક થઈ ગઈ. કેટલા આઉટફિટ કેટલા બતાવ્યા આપણે? ના નવ પૈતા, આઠ કે નવ પૈતા છે હજી, એટલે ચૌદ છે ટોટલ હે ને? ટોટલ ચૌદ છે ને હજી લગભગ દસ અગિયાર વાગી જાય. એટલે આજનો વીડિયો તો તમને શૂટમાં ને શૂટમાં જ પૂરો થઈ જાય. આજનો વીડિયો નાનો હોય છે, થોડોક ચલાવી લેજો, હજી એન્ડ નથી, થોડું ઘણું જે હશે એ શૂટ થાય એ બતાવું તમને. તો ભાઈ તમને સવારનો આવ્યો પણ હજી સ્ટુડિયો કઈ રીતનો છે શું છે તમને કાંઈ બતાવ્યું નથી. પાછળ જે જે કાંઈ પાર્કિંગ લોટ છે અને આ છે મેન અહીંયાથી એન્ટ્રી ગેટ. જો જો આ છે ને સ્નેપર નામનો જે સ્ટુડિયો છે. અને આ લાઈક કોઈ સ્ટુડિયો નથી કે ફિલ્મ સિટી નથી કે કોઈ નોર્મલ જે ઓલા ફિલ્મ સિટી જે પ્રીવેડિંગ એવું નથી, પણ આ છે ને પ્રોપરલી જે ગાર્મેન્ટ્સ આવે, પછી આપણે ઇન્ડસ્ટ્રીયલનું થોડું ઘણું શૂટ હોય કે પછી પ્રોડક્ટ શૂટ હોય તો એનું મેન્યુઅલી બધું આવે ને, જે પ્રોપ્સ રેડી કરવાનું હોય એ બધાનું મેન્યુઅલી આપણે વર્કશોપ ટાઈપનો આખો વર્ક હાઉસ કે ઓલું કે વેર હાઉસ ટાઈપનો કહેવાય ને એ ટાઈપનો સ્ટુડિયો છે. તો એ ટાઈપનું છે. તો તમને જ્યાં વેર હાઉસનું જે બધું પ્રોપ્સ ને એવું થાય ને રેડી એ તમને બતાવું. ચલો. અને આ છે dining area, like restaurant type, canteen type છે. ચા પાણી જે નાસ્તો પાસ્તો પાણી વાણી બધું મળી રહી છે. થોડા આગળ આવો એટલે જે અહીંયા પ્રોપ્સ આપણે જે મેન્યુઅલી તમે કહો ને કે મારે આ ટાઈપનું કોઈ ટેબલ જોઈએ છે, આ ટાઈપનું કોઈ પ્રોપ્સ જોઈએ છે, મારે જાતે મેન્યુઅલી કોઈ તમને ઈચ્છા પડે એ, તો અહીંયા એ તમને બનાવી આપે છે. આ એનું લાઈક ગોડાઉન ટાઈપનું છે. આ છે તેમનો બંગલો કે અહીંયા તમારે થોડું ઘણું કંઈ શૂટ બૂટ આ તે કંઈ કરવું હોય તો અહીંયા થાય છે. અને મેન છે ને અહીંયાથી હોલ આવે મોટો, એ તમને હમણાં બતાવું. અને આખે આખું છે ને આ વેરહાઉસ ટાઈપનું મોટામાં મોટું છે. અહીંયા એનો જો લોગો આપેલો છે, સ્નેપર્સ સ્ટુડિયો પ્રાઇવેટ લિમિટેડ, તો એ રીતનું છે. અને જો ભાઈ વાતાવરણ તો જો એક નંબર આવે છે ભાઈ, ભાઈ ગજબ ગજબ. અને આ ટાઈપની બધા મોટા મોટા હોલ ટાઈપનો હોય છે, તો ત્યાં તમારું શૂટ આ તે બધું થઈ શકે. અને જો આવી રીતે તમારે જે પ્રોપ્સ જે સેટ કે પ્રોપ્સ કે તમારે રેડી કરવું હોય ને તો એ લોકો અહીંયા હોય જ છે, એ તમને સેટ બધું કરી આપે છે. અને આ બધું રેન્ટેબલ હોય છે, આખે આખું બધું જે મેન્યુઅલી કરવાનું હોય ને બધું. ને અહીંયા તમને બતાવ્યું હતું હમણાં કે અમારું શૂટ અહીંયા થાય છે. જો જયેશભાઈ શૂટ કરે છે, અમારા ઋષાંકભાઈ છે અને આ સની બ્રધર. તો અહીંયા અમારું શૂટ થાય છે બધું. જો ભાઈ, ફાઇનલી પેકઅપ થઈ ગયું છે અમારું. અને ભાઈ ખુશી જોવો બધાની. ભાઈ ભાઈ pack up pack up finally pack up pack up pack up.
Finally pack up.
ચલો કેમેરા વેમેરા પેક કરી દો.
હવે ઘરે જઈને મસ્ત ઘરે જઈને મસ્ત સુઈ જાવ હવે.
ચલો હા, સુઈ જાઓ જાઓ. તો વાગી ગયા છે સાડા આઠ અને ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી ભાઈ અમારું પેકઅપ થઈ ગયું છે. સવાર સાત વાગ્યાના આવ્યા હતા ને અત્યારે સાડા આઠ થયા. થાકી ગયા ને જયેશભાઈ? તો
પૂરે પૂરા કિલોમીટર પતી ગયા આજે.
કિલોમીટર પૂરા થઈ ગયા છે. તો બસ આજનો વિડીયો તો હાવ નાનો એવો હોય છે, કારણ કે આખો દિવસ શૂટમાં ને એમાં હતા. તો બસ ગમે હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ.
પણ મજા આવશે જોવાની.
મજા તો આવવાની છે ભાઈ ફૂલ. અને સ્ટુડિયોમાં શું શું કામ ચાલે છે, કઈ રીતનું શું છે, શૂટ થાય, બધું તમને કીધું છે. તો ના ખબર પડે તો થોડી વાર કોમેન્ટ કરી દેજો, ફરી વાર આવશું.
આ બાવીસ તારીખે પાછું આનાથી મોટું શૂટ છે.
આનાથી મોટું શૂટ છે, એમાં આવવાના છીએ અમે લોકો. તો બસ આજનો વિડીયો એન્ડ રાખીએ છીએ. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. તો બધા ત્યાં સુધી શું કરી દેવાનું ખબર જ છે, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે દસ વાગે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. ગુડ નાઇટ તો કહી દો.
Good night.
ચલો ગુડ નાઇટ.